જય માતાજી. આપણે આજે બનાવવાના છે બ્લ્યુ ટી. તો એની માટે મેં aparajita na ફૂલ લઈ લીધા છે અને પાછળના જેના હોય ડાળી એ બધી તોડી અને સાફ કરી લેવાના અને 4થી 5 પાણીએ ધોઈ લેવાના. આની અંદર કીડી બહુ હોય છે એટલે એને 4થી 5 પાણીએ ધોવા જરૂરી છે. હવે એને ધોઈ લેવાના અને એક કપ, એક ગ્લાસ કે કપ પાણી તમારે ઉકળવા મૂકી દેવાનું અને આવી રીતે ધોઈને સાફ કરી લેવાનું. આ હાર્ટ માટે ખૂબ જ સારા છે. રોજ એક ગ્લાસ કે એક કપ તમારે બ્લ્યુ ટી પી લેવાની. જો મેં 4-5 પાણીએ ધોઈ લીધા છે અને હવે જે પાણી ઉકળવા મૂક્યું છે એની અંદર આપણે ફૂલ નાખી દઈએ. ડાયાબિટીસવાળાને પણ ખૂબ જ સારી હોય છે, આ રોજ પીવી જરૂરી છે. હવે એની અંદર 8થી 10 પત્તા ફુદીના અને તજની કટકી થોડીક નાખી દેવાની અને પછી એને ખૂબ ઉકાળવાનું છે. એમાં ખાંડ કે એવું કંઈ નથી નાખવાનું. એને ખૂબ ઉકાળીશું. ફૂલ સફેદ થઈ જાય અને પાણીમાં બ્લુ કલર આવી જાય ત્યાં સુધી ઉકાળવાનું. અને હવે એને ગાળી લઈએ. એને ગ્લાસમાં કાઢી લઈશું. ગ્લાસ કે કપ તમને જેટલું ફાવે એટલું પાણી ભરીને લેવાનું. હવે આપણે આની અંદર અત્યારે તમે એનો કલર જોઈ લો, એકદમ બ્લુ છે. એની અંદર આપણે લીંબુ નીચવશું અને લીંબુ નીચવ્યા પછી એનો કલર કેવો થાય છે એ તમે જોજો. જો આખો ગુલાબી કલર થઈ ગયો ને, તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.